વલસાડના કચી ગામ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા આચરવામાં આવેલા ભ્રષ્ટાચાર અંગે આક્ષેપો કરી સ્થાનિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી સાચી તપાસ કરવા માંગ કરાઈ હતી.
વલસાડના ઉમરગામ તાલુકાના કચીગામ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મીરાબેન મહેશભાઈ પટેલે હોદ્દાનો દુરુપયોગ કરી સરકારના વિકાસના કાર્યોમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાની બૂમો વિસ્તારમાં ઉઠી પામી છે. ત્યારે બોર્ડર વિલેજ અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતના લાભાર્થીઓને આવાસ ફાળવવા બાબતે આવાસ પૈકી દરેક લાભાર્થીઓ પાસેથી સરકાર દ્વારા મળવા પાત્રની રકમના પહેલા હપ્તામાં જ રૂપિયા દસ હજાર માંગી ઉઘરાણી કરવાના આક્ષેપો ગામના સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. કટકીના રૂપિયા સરપંચ સાહેબને આપવા છતાં પણ બીજા હપ્તાની ચૂકવણી પાત્ર રકમ હજી પણ લાભાર્થીઓને મળી નથી. પ્રધાનમંત્રી અને બોર્ડર વિલેજ આવાસ યોજનામાં અસહાય લોકોને ઘર ફાળવવામાં આવેલ તે લાભાર્થીની યાદીમાં અલગ રીતે હાઇલાઇટ કરવામાં આવેલ છે. કેટલાક લાભાર્થીઓને પાકા મકાન હોવા છતાં તેઓને ફરીવાર બોર્ડર વિલેજ તથા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં વધુ ઘરો ફાળવી ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. વિસ્તારમાં એંસીથી સો ફૂટ સુધીના પાણીના બોરિંગો કરી નિષ્ફળ સાબિત કરી સરકાર દ્વારા મળતી ચાલીસ હજાર રૂપિયાને રકમને મંજૂર કરાવી સરપંચ રૂપિયા કરી જાય છે. કચ્છી ગામ સ્મશાન ભૂમિ પાસે જાહેર શૌચાલય તથા પાણીની સુવિધા પૂરી પાડવા માટેના કામ પેટે બે લાખ દસ હજાર છસો ને છત્રીસ મંજૂર કરાવી તેનું ચૂકવણું પણ કરી દેવામાં આવેલ છે, પરંતુ આજ દિન સુધી કચીગામ સ્મશાન ભૂમિ પાસે પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી કે જાહેર શૌચાલય પણ બનાવવામાં આવેલ નથી. વાડલીવાડ અને બડી ફળિયામાં આરસીસી પૂરું કામ થયેલ નથી, જેની યોગ્ય તપાસ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી ખુદ કરે અને કડક તથા કાયદેસરના પગલાં ભ્રષ્ટાચારી સરપંચ વિરુદ્ધ ભરવામાં આવે એવા ભાવાર્થે સ્થાનિકો સહિત ગ્રામ પંચાયતના સભ્યો સહિત મહિલાઓ તાલુકા પંચાયતે ઉપસ્થિત રહી ટીડીઓ ચંદ્રકાંત પઢિયારની ઉપસ્થિતિમાં લેખિત અરજીમાં તમામ મુદ્દાનો ઉલ્લેખ કરી આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે.
અમે કચ્ચી ગામથી આવ્યા છીએ ટીડીઓ સાહેબ પાસે. અમારે ગામમાં જે કચ્ચી ગામ છે એમના સરપંચશ્રી એ જો ગેરરીતિ ચલાવી છે એમના માટે અમે ટીડીઓ સાહેબ પાસે આવ્યા છે, જેમની અરજી અમે ટીડીઓ સાહેબને આપી છે. જે અમારા કચ્ચી ગામમાં મુદ્દાઓ છે એ જેવા કે ઘરો, જે ગરીબ લોકોના ઘરો આવ્યા છે એમાં સરપંચશ્રીએ જે ઉઘરાણી કરી કે દસ દસ હજાર કે વીસ વીસ હજાર લીધા છે, એમની અમને તપાસ માંગી છે. જેવું કે એમને ગેરરીતિ તરીકે લોકોને સહાય માટે જે સરકારશ્રીએ ઘરો આપ્યા છે, બોર્ડર વિલેજ જેવા પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એમાંથી એમણે એકસો સત્તર જેવા ઘરો પાસ કરીને એમણે દસ દસ હજાર ને વીસ વીસ હજાર રૂપિયા લીધા છે.